નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જૂન 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી યથાવત છે. હજુ પણ સમગ્ર ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળી રહ્યા છે. તો ગુજરાતની અંદર યુરોપિયન મોડલ અને જીએફએસ મોડલ અનુસાર હજુ પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ છે. ભેજનું પ્રમાણ 95%થી 98% સુધીનું મોટાભાગના વિસ્તારોમાં આપણને જોવા મળે છે, જેના કારણે ગુજરાતમાં હજુ મેઘતાંડવ જોવા મળશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો આજે ગુજરાતના આજે બધા વિસ્તારો છે, જેની અંદર આપણને સમગ્ર ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ સહિતના વિસ્તારોમાં વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. તો ગુજરાતના આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના આજે રહેલી છે. જોઈએ આજની વરસાદની અપડેટ. સૌથી પહેલાં આપણે સવારનો જે સમયગાળો છે, 9 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા, 12 વાગ્યા સુધીની જે અપડેટ છે, બપોર સુધીની અપડેટ જેની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વરસાદ પોરબંદર સાઈડના વિસ્તારો હોય, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, કેશોદ તેમજ વિસાવદર, બગસરા, અમરેલી, ધારી અને સાવરકુંડલા, બાબરા સાઈડના જે વિસ્તારો છે, તેમજ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સુધીના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે વરસાદ મહુવાથી લઈ સાવરકુંડલા, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર બગદાણા, અમરેલી તેમજ જે ગારિયાધાર, શિહોર, ભાવનગર તેમજ વલભીપુર, ગઢડા, બાબરા, જસદણ, બરવાળા, સોનગઢ આ બધા જે વિસ્તારો છે, જેમાં ધંધુકા, રાણપુર, લીંબડી, બોટાદ આ બધા વિસ્તારો, ખંભાત, તારાપુર સુધીના જે વિસ્તારો છે, જેમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, હિંમતનગર, મહેસાણા અને ગાંધીનગરમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. તો આગામી સમયમાં બપોરનો જે 2 વાગ્યાથી લઈ 3-4 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા સુધીના જે વિસ્તારો છે, જેમાં વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે જે વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, માંગરોળ, વિસાવદર, કેશોદ આ બધા વિસ્તારોમાં ભાવનગરથી લઈ અને અમરેલી પંથકમાં પણ વરસાદ જોવા મળશે. રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી પંથકમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ તેમજ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ, શિનોર, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા, દહેજ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, નવાપુર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો હવે આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો અને કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં પણ આજે વરસાદી માહોલ છવાશે. નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ યુરોપિયન મોડલ મુજબ જોવા મળશે. સાંજનો જે સમયગાળો છે જેમાં ખાસ કરીને 5 વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો 5થી 6નો જે સમયગાળો છે જેમાં લખપત, ખાવડા, ભુજ, ગાંધીધામ, રાપર, નલિયા, માંડવી આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, જસદણ, બોટાદમાં વરસાદી માહોલ જોવા મળશે. તો જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, અમરેલી પંથક છે, ગીર સોમનાથ, ભાવનગર આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. સાથે સાથે કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ જે થરાદ છે, ધાનેરા છે, આબુ રોડ પંથક છે, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, વડોદરા, લુણાવાડા સહિતના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે આજે આખા ગુજરાતમાં વરસાદ જોવા મળશે. રાત્રિનો જે સમયગાળો છે 9 વાગ્યાનો સમયગાળો જેની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુરથી મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ જે થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ વરસાદની શક્યતાઓ યથાવત છે. આવતીકાલે 27 તારીખની અપડેટ જોઈએ તો સવારનો જે સમયગાળો છે જેમાં મોરબી પંથક, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં વધારે રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, વડનગર, આ સાંતલપુર, દિયોદર, ડીસા, ભાટસણ તમામ વિસ્તારોને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે જે બપોરનો જે સમયગાળો છે જેમાં ખાસ કરીને ગાંધીધામ, રાપર, ખાવડા, ભુજ, માંડવી, નલિયા, લખપત સહિતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ તેમજ ઉત્તર ગુજરાતમાં પણ સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, પાલનપુર, ડીસા, દિયોદર, દસાડા, અમીરગઢ, વિરમગામ, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, અમદાવાદ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હિંમતનગરથી મોડાસા, માલપુર, લુણાવાડા, બાલાસિનોર, અમદાવાદ તેમજ વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ધોળકા તેમજ જે મહેમદાવાદ, મહુધા, ડાકોર, તારાપુર, ખંભાત, ચાંપાનેર, વડોદરા અને છોટા ઉદેપુર તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, પોરબંદર, જૂનાગઢ ને રાજકોટ જિલ્લામાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લાનો પણ આજે સમાવેશ આવતીકાલ સુધી થશે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો સાંજનો જે સમયગાળો છે, જેમાં 5 વાગ્યાના સમયગાળા દરમિયાન સમગ્ર કચ્છની અંદર વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ભાવનગર સહિતના વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર સહિતના જે વિસ્તારો છે, જેમાં વરસાદ આપણને જોવા મળશે. 28 તારીખે વહેલી સવારે 4 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, ગાંધીધામ, ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. સવારે 28 તારીખે 6-7 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છમાં અતિ ભયંકર મેઘતાંડવ નલિયા સાઈડ, લખપત, ખાવડા, ભુજ, માંડવીમાં જોવા મળશે. બાકીના જે ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ વરસાદ ચાલુ રહેશે. 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં પણ કચ્છની અંદર વરસાદ સૌથી વધારે રહેશે. 29 તારીખ અને 30 તારીખમાં પણ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર એક્ટિવ રહેશે. પહેલી બીજી તારીખની અંદર બંગાળની ખાડીની અંદર જે મજબૂત સિસ્ટમ જે બની રહી છે, લો પ્રેશર સિસ્ટમ, તે ધીમે ધીમે આગળ વધશે. બીજી તારીખની અંદર આગળ વધી અને ગુજરાત તરફ આવવાની સંભાવના છે, જે આગામી 4, 5, 6 તારીખની અંદર ગુજરાતમાં પહોંચે તેવી ધારણા અત્યારે રહેલી છે. જે 4 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સાઈડ એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ, પંચમહાલ આ બધા વિસ્તારોમાં તેની અસર આપણને જોવા મળશે. 6, 7, 8 તારીખની અંદર વરસાદની સંભાવના સૌથી વધારે રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે પવનની જે ઝડપ છે તે 25થી 30ની નોર્મલ રહેશે. આવતીકાલે 27 તારીખમાં પવનની જે ઝડપ છે તે સૌરાષ્ટ્રમાં 47, ગીર સોમનાથ 44, સુરતમાં 41 જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. 28 તારીખની વાત કરીએ તો 28 તારીખે પણ જે પવનની જે ઝડપ છે, કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડાની અંદર 62, ગાંધીધામમાં 61, નલિયામાં 47 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં દ્વારકા 65, જામનગરમાં 56, રાજકોટમાં 50, જુનાગઢમાં 48 જેવી પવનની ઝડપ, સૌરાષ્ટ્રમાં ભાવનગર સાઈડ 50 જેવી જોવા મળશે, સુરતમાં 55 જેવી પવનની ઝડપ રહેશે. 29 તારીખની વાત કરીએ તો 29 તારીખમાં પણ પવનની ઝડપ વધારે રહેશે. 30 તારીખ, પહેલી, બીજી તારીખ અને ત્રીજી તારીખ સુધીમાં પવનની ઝડપ યથાવત રહેશે. ફરી વખત 6, 7 તારીખમાં પવનની ઝડપ નોર્મલ જેવી થવાની ગતિમાં છે, પરંતુ ભારે પવન સાથે વરસાદની સંભાવના કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. હવે આપણે એક બીજા મોડલ મુજબ આપણે અપડેટ જોઈએ, જેમાં આખી જે સિસ્ટમ છે તેનો જે આખો બંગાળની ખાડીથી ગુજરાત તરફનો ટ્રેક જે છે તે ગુજરાત તરફનો જોવા મળે છે અને ગુજરાતમાં અત્યારે એક સિસ્ટમ અહીં સર્ક્યુલેશન સક્રિય છે, બીજી સિસ્ટમ અત્યારે અહીં છે અને ગુજરાત ઉપર અત્યારે લો પ્રેશર એક્ટિવ છે, જેના કારણે 750 એટલે 850 અને 700 એસપીએ મુજબ જે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આ બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદની તીવ્રતામાં વધારો આપણને જોવા મળે છે. જેમાં આપણે જોઈએ તો ભેજનું જે પ્રમાણ છે તે બતાવવામાં આવી રહ્યું છે 95% કરતાં વધારે, જ્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ ભેજનું પ્રમાણ 90-99% જેવું આપણને બતાવવામાં આવી રહ્યું છે. અત્યારે આ જે સિસ્ટમ છે જેના કારણે આપણે કહી શકીએ કે ગુજરાતની અંદર જે વરસાદની તીવ્રતા છે તે અત્યારે વધી રહી છે. હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપરની સ્થિતિ અને 27 તારીખની અપડેટ, જેમાં આ જે બધા વિસ્તારો છે જેમાં ખાસ કરીને વરસાદની જે તીવ્રતા છે તે સૌથી વધારે આપણને જોવા મળે છે. તો આ વિસ્તારોમાં 27 તારીખમાં સૌથી ભયંકર વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની સેટેલાઇટ ઇમેજ, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આ દિશાની અંદર સિસ્ટમ આવી રહી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના પૂર્વ ભાગો અને જે મધ્યપ્રદેશ સંલગ્ન, રાજસ્થાન સંલગ્ન જે વિસ્તારો છે ગુજરાતના, તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વાદળો આપણને ઘેરાયેલા જોવા મળે છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના આજે સૌથી વધારે આ બધા વિસ્તારોમાં આપણને જોવા મળશે. તો આ રીતે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદની સંભાવના રહેલી છે.